કેમ છો રવિન્દ્રભાઈ?
હા, સારું છે. હા, ક્યાં હમ સારું છે, સારું છે.
હા, સારું છે તમને? કયું ગામ?
ગળત ગામ.
ગળદ ગામ.
હા, આગળ બાર દિવસ પહેલાં આવેલો.
આગળ ક્યારે આવેલા? બાર દિવસ પહેલાં આવેલા.
હા હા, ત્યાં કમરનો દુખાવો થતો હતો એટલે આવેલો.
શેના માટે આવેલા? કમરનો દુખાવો થતો કે?
દુખાવો થતો હતો એટલે. હા, પલાઠી વાળીને બેહાતું નહોતું અને ચાલવામાં તકલીફ થતી.
હા, ચાલવામાં બી તકલીફ હતી?
હા, ચાલવામાં બી તકલીફ. સવારના વહેલા ઉઠીને ચાલવામાં તકલીફ પડતી હતી.
હા હા હા
હા, પણ એક જ વારમાં દવા લીધી તો ફેર પડ્યો મને.
હા.
હા, હમણાં સારું છે.
હવે કેવું છે તમને?
આજે બીજી વાર આવેલો છું.
તો કેટલાક આજે બીજી વાર આવ્યા છો.
હા,
કેટલાક સમયથી ફરતા હતા તમે?
અમે દવા તો બહુ આગળથી કરતા હતા દવા, પણ તે ગોળી ગળી એટલે સારું થઈ જતો હતો.
હા હા,
હા, પછી તે હતું તેવું જ.
પાછો હતો તે.
હા, પછી કોઈ વાર પાણીનો બાટલો, સાણનો ટોપલો ઉચકતામાં પછી ટોકે ભરાઈ જાય.
હા હા હા,
હા, પણ હમણાં એવું નથી થતું.
હવે નથી થતું.
હા,
તો આપણે ત્યાંથી શેની દવા ચાલુ કરી તમે?
કમરની કેડની દવા ચાલુ છે અમારે ત્યાં, આપણા ત્યાંથી.
હા, આપણે ત્યાંથી ઉકાળો ઉકાળો ને માલિશ માલિશ કર્યો.
હા, ઉકાળો ચાલતો છે. હા, અને માલિશ કરી. હા, માલિશ કરવી છે.
શું ફરક લાગે?
બહુ ફરક લાગે, સિત્તેર એંસી ટકા ફરક લાગે એક જ ટાઈમમાં.
એક જ વખતમાં, બરોબર છે.
હા. હમ
હવે તમને કંઈક દવા ગળવી પડે દવાખાનાને એવું કંઈ?
હમણાં એવું કંઈ નથી. બીપીની દવા ચાલુ છે રેગ્યુલરમાં, તે તો રેગ્યુલરમાં ચાલુ છે.
હા. હમ હવે બીજું કંઈ જરૂર નહીં ને?
હમ બીજું કંઈ જરૂર નથી લાગતી.
હા, તો હવે તમે બધી રીતે સારા છો?
હા, બધી રીતે સારા છે.
ખાવાનું બાવાનું ખાવ છો?
હા, ખાવાનું બી ખાવું.
હરું ફરું છો?
હા, હરું ફરું.
હવે વાંધો નહીં ને?
હા હા, ખાલી ચા નથી પીતો હમણાં, ચા બી છોડી દીધી.
તો
હા હા હા, દવા ચાલતી સવારના.
હા, ચાલો, ખાલી આ દવા જ લેતા છે ને? બરોબર.
હમ કોરા પેટે અને સાંજે કોરા પેટે, જમવાના પહેલાં.
હા, હવે તમે પલાઠી, હા, પલાઠી વાળીને બે નહીં બેસાતો તો તે બેસાય છે?
હમ હા, હા, ભ્યાય થોડું તકલીફ પડે પણ ભ્યાય ખરો.
એવું છે? બેવાય છે.
હા, બાર દિવસમાં કાંઈ ફેર નહીં પડે આ જીવન વાળો એટલે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત. તો હવે તમે શું કહેવા માગો, અહીંયા કેવું છે?
હમ હમણાં કંઈ નહીં, હમણાં સારું છે.
હા હા, બરોબર છે.
આવો અહીંયા, એકવાર મુલાકાત લઈ લો તમે. હા.
હા, બરોબર છે.
હમ
તો અહીંયા જો આયુર્વેદની જે દવાઓ છે તો તમે મુલાકાત લઈ બધા અને આવે તો ઘણું સારું.
હા હા હા, ઘણું સારું. હા, એક વાર મુલાકાત લેવામાં કંઈ વાંધો નથી.
તમને બી વાંધો નથી ને એમાં કંઈ?
હા, તો તમને ખબર પડે.
સાચી વાત, સાચી વાત છે.
હમ હમ
તો તમે હવે ઘરે બધું કામકાજ કરો છો ને?
હા, કામકાજ કરતો છું.
હવે ભાઈ વાંધો નહીં ને? હવે તો ખૂબ કામ કરજો ને.
હા, કંઈ વાંધો નથી. હા હા હા.
ચાલો, સરસ.
હમ જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ.
હા, જય સ્વામિનારાયણ.
સારું, જય સ્વામિનારાયણ. આવજો.
હા.